રાજકોટની સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે ગઈકાલે સાંજે આવકવેરા વિભાગ દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવતા સૌરાષ્ટ્ર અને ગુજરાતના બિલ્ડર લોબી તથા સરકારી અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગુજરાતમાં આ પ્રકારનો IT સર્વે પ્રથમ વખત રાજકોટમાં કરવામાં આવ્યો છે. સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર, ગઈકાલે IT વિભાગની એક ટીમ તેમની કચેરી ખાતે પહોંચી હતી. આ ટીમે પ્રોપર્ટી વેચાણ દસ્તાવેજો સંબંધિત કેટલીક વિગતોની માંગણી કરી હતી. ખાસ કરીને નાના મવા સહિતના વિસ્તારોમાં થયેલા દસ્તાવેજો અને એસએસટી એટલે કે સર્કિટ હાઉસ સ્કેલ અંગેની વિગતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
IT વિભાગ ગઈકાલે બપોરે અ, માત્ર જે અમારી સબસ્ટ્રાર કચેરી એસએફટી ફાઇલિંગ એવરી યર થાય છે એનું અવેરનેસ કેમ્પેન કરવા માટે આવ્યા હતા કે કઈ રીતે એસએફટી ફાઇલિંગ કરવાનું થાય અને ક્યાં ક્યાં ક્વેરી હોય તો એને કરેક્ટ કરવાનું થાય, એના માટે અવેરનેસ કેમ્પેન હતું. ડેટા એમ એમને છેલ્લા ચાર વર્ષના ડેટા લીધા છે કે કોઈ એસએફટી ફાઇલિંગમાં કોઈ મિસમેચ થતું હોય એ regarding statement of financial transaction. ના, એવું એવું એ એ એ પોઈન્ટ ઓફ વ્યૂથી કોઈ જરા એવું કશું નથી. આ જસ્ટ અવેરનેસ કેમ્પેન હતું કે એસએફટી ફાઇલિંગ કઈ રીતે કરવાનું હોય અને એમાં મિનિમમ મિસ્ટેક ક્રિએટ થાય, મિનિમમ, એ બાબતનું એમનું અવેરનેસ કેમ્પેન હતું. આવતી ગઈકાલે જે આવે એ તો પર્ટિક્યુલર અમારા ઝોન પાંચ પૂરતી જ હતી. નાના મવાને એ બધા વિસ્તાર આવે છે. એસએફટી ફાઇલિંગ એવરી યર થાય છે, એવરી યર. લગભગ બે એક વાગે જેવા આવ્યા હતા ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી, તો લગભગ રાત્રે સાડા અગિયાર જેવું હતું, સાડા અગિયાર જેવું ટાઈમ થયો હતો.
આવકવેરા વિભાગ દ્વારા છેલ્લા ચાર વર્ષના ડેટા મેળવવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, પ્રોપર્ટી અંગે પૂરતી વિગતો દર્શાવતો રિપોર્ટ ન કરવામાં આવતો હોવાની ફરિયાદો મળ્યા બાદ આ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. IT વિભાગના પગલાંથી પ્રોપર્ટીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ભારે ચર્ચા જાગી છે. આગામી દિવસોમાં rajkot સહિત અન્ય ઝોનલ કચેરીઓમાં પણ આ જ પ્રકારે તપાસ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે, જેના કારણે બિલ્ડર લોબીમાં વધુ ગરમાવો જોવા મળી શકે છે.